સોનગઢના સિંગપુર ગામે ઘરના રસોડામાં 6 ફૂટનો અજગર દેખાતા ખળભળાટ, ટ્રસ્ટની ટીમે સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યો. સોનગઢ તાલુકાના સિંગપુર ગામના કુંડા ફળિયામાં એક ઘરના રસોડામાં 6 ફૂટ લંબાઈનો અજગર દેખાતા ગ્રામ્ય વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ હતી. આ અચાનક ઘટનાથી ઘરના લોકો તેમજ આસપાસના રહેવાસીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ઘરના માલિક સુમનભાઈ મૂળજીભાઈ ગામિતે તત્કાળ ગામના સરપંચ વિક્રમભાઈ ગામિતને જાણ કરી હતી. બાદમાં સરપંચે ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના સક્રિય સભ્ય મેહુલકુમારનો સંપર્ક કર્યો હતો. મેહુલકુમાર દ્વારા સમયે જ ઘટના સ્થળે પહોંચી અજગરને વિજ્ઞાન સંમત પદ્ધતિથી રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. એ રીતે કોઈ વ્યક્તિને કે પ્રાણીને નુકસાન પહોંચ્યા વિના સાપને પકડી લેવામાં આવ્યો હતો. બાદમાં વન વિભાગના માર્ગદર્શન હેઠળ અજગરને ફરી તેના કુદરતી નિવાસસ્થાને મુક્ત કરવામાં આવ્યો હતો. ગ્રામજનોના કહેવાનું છે કે આજુબાજુના પાટિયા વિસ્તારની ખાલી જગ્યા અને પાણી ભરેલા વિસ્તારોના કારણે આવા પ્રાણી ઘરોની આસપાસ ભટકીને આવી જાય છે. આવી ઘટનામાં તત્પરતા દર્શાવનાર સરપંચશ્રી તથા ટ્રસ્ટ ટીમની કામગીરીની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.